તો ગણેશ ઉત્સવ ભલે 7મી તારીખથી શરૂ થાય, પરંતુ સુરત શહેરમાં તેના 10થી 15 દિવસ પહેલાથી જ ઉત્સવની ધૂમ જોવા મળે છે. ગણેશોત્સવ શરૂ થાય તે પહેલા જ ગણેશજીના આગમન શરૂ થઈ ગયા છે. શ્રીજીના આગમન પર આયોજકો 20થી 30 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરી રહ્યા છે. સાંભળીને આશ્ચર્ય થશે, પરંતુ ગણેશ ચતુર્થીના 10 દિવસ દરમિયાન જેટલો ખર્ચ નથી થતો એટલો ખર્ચ આગમન પર સુરતીઓ કરી રહ્યા છે.
સુરત શહેરમાં શ્રીજીના આગમન પર અદ્યતન લાઇટિંગ, ડીજે અને ગુજરાત બહારથી કલાકારોને બોલાવવામાં આવી રહ્યા છે. આગમન પર આતિશબાજી એવી હોય છે જે વિદેશોમાં જોવા મળે છે. આમ તો ગણેશ ઉત્સવ પર લોકો મંડપ અને પ્રતિમા પર હજારો લાખો રૂપિયા ખર્ચ કરતા હોય છે, પરંતુ સુરતમાં ટ્રેન્ડ બદલાયો છે. હવે આગમનના ગણતરીના કલાકો પર સુરતીઓ લાખો રૂપિયા ખર્ચ કરી રહ્યા છે. આગમનને સંપૂર્ણ રીતે ભવ્ય અને અન્ય આયોજકો કરતાં અલગ બનાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચ આયોજક દ્વારા કરવામાં આવી રહ્યો છે. આગમન પર આયોજકો પૂર્વથી લઈને દક્ષિણ સુધીના કલાકારોને બોલાવી રહ્યા છે. ઉત્તર પ્રદેશથી કાશીમાં જે રીતે ભસ્મથી હોળી રમાય છે એવા દ્રશ્યો માટે યુપીથી કલાકારો બોલાવી રહ્યા છે. ભગવાન વિષ્ણુના ચોથા અવતાર પણ આગમનમાં લોકો જોઈ શકે આ માટેની પણ થીમ છે. એટલું જ નહીં, આગમન પર દક્ષિણ ભારતની સંસ્કૃતિ પણ જોવા મળે છે. ટાઇટેનિક લાઇટ સહિત દિલ્હી, મુંબઈ, ઉત્તર પ્રદેશથી કલાકારો અહીં આગમન પર આવે છે. આગમન પર અલગ અલગ થીમ થકી તેઓ રૂપ ધારણ કરે છે. ગોવા સહિત અન્ય શહેરોમાં જે રીતે કાર્નિવલ જોવા મળે છે કે કાર્નિવલ પણ ગણેશ આગમન પર જોવા મળે છે. અલગ અલગ રંગની લાઇટ અને વિદેશમાં થનાર આતિશબાજીની ઝલક ગણેશ આગમન પર જોવા મળે છે. આયોજકોએ જણાવ્યું હતું કે અમારા માટે ગણપતિ બાપા ખૂબ જ ખાસ હોય છે, એટલે ગણપતિ બાપાના આગમનને અમે કંઈક યુનિક રીતે બતાવવા માંગીએ છીએ. એકદમ ખાસ ડીજે સેટઅપ આગમન પર યુપીથી કલાકારો આવ્યા હતા. આગમન પર ભસ્મ આરતી, વિષ્ણુ ભગવાનના ચોથા અવતારના દર્શન પબ્લિકને કરાવવામાં આવ્યા હતા. લાઇટ સાથે યુનિક સેટઅપ કરવામાં આવ્યો હતો, જેથી લોકોને યુનિક લાગે. અમારું આગમન અન્ય લોકો કરતાં ખૂબ જ યુનિક કરવામાં આવ્યું હતું. મિરર મેન, નાસિક ઢોલ સહિત અનેક અવનવી વસ્તુઓ લોકોને જોવા મળી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે અમે છેલ્લા 2 વર્ષથી ગણેશના આગમન કરીએ છીએ. આ વર્ષે અમે કંઈક નવું કરવાનું અને બધા ગ્રુપ કરતાં અલગ કરવાનું વિચાર્યું છે, જેથી આગમન પર લાખો રૂપિયાનો ખર્ચો થયો છે. અમારા ગ્રુપમાં 25 વર્ષથી અંદરના કુલ 30 જેટલા યુવાનો છે. ગણપતિ બાપાના ઉત્સવના 10 દિવસમાં જેટલો ખર્ચો થતો નથી તેનાથી વધારે ખર્ચ અમે આગમન પર કરતા હોઈએ છીએ. સુરતમાં લોકોને ગણેશ આગમન પર અલગ જ ઉત્સાહ જોવા મળે છે, તેથી અમે ખર્ચો કરીને સુરતના લોકોને કંઈક અલગ જોવા મળે આ માટે ખાસ કરીએ છીએ.